એટીએમમાં પહેલેથી જ ઉભેલા એક ઈ સમય મદદ કરવાની આડમાં ડમી એટીએમ કાર્ડ બતાવી રૂપિયા ઉપાડી દઉં કહી વિશ્વાસમાં લઈ લીધો અને બહેને મદદનીતિએ નીતિએ પોતાનું એટીએમ કાર્ડ આપતા યુવકે કાર બદલી નાખી ઠગાઈ આચરી હતી પછી આ બદલી કરાયેલ એટીએમ કાર્ડના આધારે આરોપી અલગ અલગ સ્થળોએથી અંદાજે રૂપિયા પચીસ જેટલા ઉપાડી લીધા હતા ઘટના અંગે ભાન થતા પીડિત બહેન દ્વારા વાવથરા જિલ્લાના ત્રાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હરિયાણાના આધારે થરાદ પોલીસ સ્ટેશનના પીઆઈ એટી પટેલ અને પોલીસ સ્ટાફ દ્વારા ઝડપી કાર્યવાહી કરી આરોપી પ્રવીણ ભૂરી ભૂરપુરી ગામ રડકાને ઝડપી પાડવામાં આવ્યા છે પોલીસે આરોપી સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરી વધુ તપાસ શરૂ કરી છે થરાદ પોલીસ દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે એટીએમમાં કોઈ અજાણ્યા વ્યક્તિને કાર્ડ કે પિન નંબર ન આપો અને કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવી થરાદ પોલીસ વિસ્તારમાં આઠ એક રોજ એક બનાવ એવો બને છે કે એક બેન એટીએમમાં પૈસા ઉપાડવા માટે જાય છે ત્યારે તેમને ઉપાડવામાં કોઈ ક્વેરી આવે છે તો બહાર એ કિસમો હોય છે ત્રીસેક વર્ષની ઉંમરનો તે એવું કહે છે કે હું મદદ કરી આપું એમ કરીને પૈસા ઉપાડવા માટે ટ્રાય કરે છે અને એટીએમ બદલીને બીજું એટીએમ જે ડમી એટીએમ હોય છે એ બેનને આપી દે છે કે પૈસા ઉપાડવામાં પ્રશ્ન થાય છે એટીએમ ખરાબી છે તેવું કહી બીજા એટીએમમાંથી એ પોતે પચીસેક હજાર રૂપિયા જેટલા ઉપાડી દેશે તો આ બાબતે મહેરબાન પોલીસ અધિક સાહેબશ્રી વાવધરાની જાણ કરવામાં આવે છે તો સાહેબશ્રીએ એક ટીમ સ્પેશિયલ નિયુક્ત કરવા માટેની સૂચના આપી લે જે અનુસંધાને ડી સ્ટાફના માણસોની એક ટીમ બનાવવામાં આવે છે અને આજ રોજ સદર્વ જે આરોપી છે એની ઓળખ કરી ગૌસ્વામી પ્રવીણ પ્રવીણગીરી ગુરુપુરી રહેકા નાઓને પકડવામાં આવે છે અને તેની પાસેથી મુદ્દામાલ અને એટીએમ રિકવર કરવાની પ્રોસીજર ચાલુ છે ઓકે થેન્ક યુ